નમસ્કાર, જય સરદાર. અ, અખંડ ભારતના પ્રણેતા લોહ પુરુષ કહી શકાય કે પાંચસો ને બાસઠ રજવાડાઓનું એકત્રીકરણ કરી અખંડ ભારતનું નિર્માણ કર્યું એવા આજે દરેક બાળકથી માંડીને વયોવૃદ્ધ સુધી દરેકને એના વિચારો અપનાવવા પડે એવી વિચારધારા ધરાવતા આ ભારતના દિવ્ય પુરુષ, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ પૂર્વે આજ રોજ બારડોલી મુકામે સ્વરાજ આશ્રમથી અ, સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસ કઈ કેટલા જિલ્લાઓ, કઈ કેટલા ગામડાઓ, કઈ કેટલી નદીઓ, કઈ કેટલા તાલુકાઓનો પ્રવાસ કરી આજથી પ્રસ્થાન કરવા જઈ રહી છે, ત્યારે સરદાર સાહેબના વિચારો દરેક વ્યક્તિમાં પ્રેરાય.
બારડોલીની આ ધરતી ઉપર કે જ્યાંથી પૂજ્ય વાત કરીએ સરદાર વલ્લભભાઈ પટેલે અને જેમ આપણને ગૌતમભાઈએ વાત કરી એ સાહેબશ્રીને સરદાર ગુજરાતી ન્યૂઝ હોય. સાહેબશ્રી પોતાના કર્મથી જ્યાંથી શરૂઆત કરી, પોતાના સ્વરાજના આંદોલનથી જ્યાંથી શરૂઆત કરી, એવું આ સ્વરાજ આશ્રમ આપણે નિહાળી શકીએ છીએ, આપણે જોઈ શકીએ છીએ આજુબાજુની અંદર ઘણા બધા એવા વૃક્ષો છે કે જે વૃક્ષો સરદાર સાહેબે પોતે વાવેલા છે. અને સાથે સાથે સાહેબશ્રીનું ઘર કે જ્યાં તેઓ વસવાટ કરતા હતા, સાથે સાહેબશ્રીનો સરદાર સાહેબનો આશ્રમ કે જે આ જગ્યા ઉપર આવે.
એ પ્રકૃતિના વિચારો હોય, એ આઝાદીના વિચારો હોય, એ સ્વતંત્રતાના વિચારો હોય કે માનસિક આપણામાં જે ગુલામી હતી એ ગુલામીમાંથી મુક્ત થવાના વિચારો હોય, એ દરેક વ્યક્તિમાં સરદાર સાહેબના વિચારોની પ્રેરણા થાય એવા ભાવ સાથે સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસનું ખૂબ સુંદર ભવ્યથી ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને એ આયોજનના આજરોજ અગિયારમી સપ્ટેમ્બરના અમે સૌ લોકો આજે સાક્ષી બન્યા છીએ, એનો અમને ગૌરવ છે.
ઘણા બધા એમ વ્યક્તિ એવા લોકો પણ હશે કે કદાચ પ્રથમ વખત આ ધરતી ઉપર અથવા પ્રથમ વખત આ આશ્રમની અંદર જોવા આવેલા હશે. આ જોઈને કદાચ આપણને એમ થવા લાગે કે સાહેબશ્રીએ ઊંચી આંગળીની બારડોલીથી જે સીધી શરૂઆત કરીને સમગ્ર ભારતભરની અંદર જે આંદોલન મોટું કર્યું અને આપણા દેશને સ્વતંત્રતા અપાવવાની અંદર જેમનું ખૂબ મોટું યોગદાન છે. અને સ્વતંત્રતા મળ્યા બાદ આપણા ભારત દેશની જ્યારે એક કરવાની વાત હોય અખંડ કરવાની, આપણે સૌ જાણીએ છીએ કે નાનકડું એવું ગામના સરપંચનું પદ, સરપંચનું પદ છોડવાની જે આપણી સોસાયટીના પ્રમુખનું પદ હોય ને, એ છોડવા માટે પણ ઘણા લોકો તૈયાર ન હોય.
સરદાર સાહેબ એક વિચારોના પ્રણેતા ગણાય કદાચ એટલે જ આજ સૌથી ઊંચી પ્રતિમા સરદાર સાહેબની છે અને એવી જ ગૌરવવંતી પ્રતિમા મારા ને તમારા તમારા સૌના મનમાં, હૃદયમાં, મગજમાં સરદાર સાહેબના વિચારો જેટલી પ્રતિભા ઊંચી થાય, એવા જ ઊંચા વિચારો આવે, એવી જ અ, રીતે સૌ કોઈ સરદાર સાહેબના વિચારો સાથે જોડાઈએ.
જ્યારે એમનો પોતાનો સમય પૂરો થાય અને પ્રમુખ પદ છોડવો અથવા ખાલી એક સોસાયટીનો કારભાર છોડવા માટે તૈયાર ન હોય, ત્યારે એ વખતની અંદર જે રાજવી પરિવારો હતા કે જેમણે સરદાર સાહેબના વિચારોને સમર્થન આપી, સરદાર સાહેબની વાતોને સમર્થન આપી અને પોતાનું રજવાડું આ ભારતને એક કરવા માટે થઈને જેમણે વિચારી અને આખું સમર્પણ એમણે અર્પણ જેમણે અર્પણ કર્યું છે, તો સરદાર સાહેબના વિચારોમાં જ, સરદાર સાહેબના શબ્દોની અંદર કેટલી તાકાત હોય છે કે જેમના શબ્દોથી અત્યારે તમે સરપંચ છે, પ્રમુખનું પદ છે, પણ.
આજે વૃક્ષ નીચે ઉ- ઊભા છીએ, એ કમરખનું વૃક્ષ છે અને કમરખનું વૃક્ષ આ કમરખી સરદાર સાહેબે પોતાના હાથે એના હસ્તે રોપેલું વૃક્ષ છે. આ સ્વરાજ આશ્રમ અંદર ઘણા વૃક્ષો એવા છે જે સરદાર સાહેબે પોતે એમના હસ્તે રોપેલા છે. આવો સૌ સાથે મળી પ્રકૃતિનું જતન કરીએ, પર્યાવરણનું જતન કરીએ, સરદાર સાહેબના વિચારોને વધુમાં વધુ વ્યાપક બનાવીએ એ જ અભ્યર્થના સાથે જય સરદાર. જય સરદાર.